હું મર્યાદા રાખું છું, કારણ કે હું ચારણ છું, આઈનો પરિવાર છું. આ હત્યા જે થઈ છે એના જુમેદાર કોણ છે, એના જવાબદારી વ્યક્તિ કોણ છે?
નમસ્કાર મિત્રો, રાજકોટમાં એક દુર્ઘટના બની હતી, તેનો વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ચારે બાજુ વાયરલ થઈ રહ્યા છે. ચારે બાજુ ચર્ચા છે અને લોકો ઘણા બધા દુઃખી છે અને ચારે બાજુ આ ઘટનાની ચર્ચા થઈ રહી છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે મોગલધામના કબરાઉના બાપુ કંઈક કહી રહ્યા છે, આ ઘટના વિશે પૂરેપૂરું કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ઘટના અકસ્માત નહીં પણ આ એક હત્યા છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
બોલવામાં મર્યાદા રાખું છું, કારણ કે હું ચારણ છું, આઈનો પરિવાર છું. મને ખૂબ દુઃખ થાય છે, અતિ દુઃખ થાય છે. આ હત્યા જે થઈ છે એના જુમેદાર કોણ છે, એના જવાબદારી વ્યક્તિ કોણ છે? કોઈ પણ હોય, તમે છોડી દેશો પણ આ ભગવતી નહીં છોડે વડવાળી, કારણ કે મેન કોરાટ મોગલ છે. કારણ તમારા બધાનું સમાપ્ત થાય છે ને એ આ વડવાળીની શરૂઆત થાય છે. જે જે નિર્દોષ દીકરા અને દીકરીઓ, હું કોઈ તમને એ કહેવા નથી માંગતો, પણ જે વેદના અને જે સિસકાર્યું મેં સાંભળી છે, જોકે હું તો આમ જમતો નથી, મારું જીવન ચા બેડીનું છે.